દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થાય તેવી શક્યતાઓ રહેલી છે. ચૈતર વસાવા ઉપર વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો કેસ નોંધાયો હતો. છેલ્લા એક મહિના અને નવ દિવસથી ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા. જોકે ચૈતર વસાવાના આગોતરા જામીન હાઈકોર્ટે પણ ફગાવી દીધા હતા. ત્યારે ચૈતર વસાવા દેડિયાપાડા ખાતે આજે હાજર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. નર્મદા પોલીસે તમામ ચેકપોસ્ટ ઉપર પોલીસ બંદોબસ્ત ખડકી દીધો છે. દેડિયાપાડા જતી તમામ ગાડીઓની હાલ ચેકિંગ થઈ રહી છે. ત્યારે ચૈતર વસાવાને પકડવા માટે પોલીસે કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
જય આદિવાસી, જય આદિવાસી.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।